અરે આવી ગયો. એ
આવો વિરમપુર.
કટે જાય તું? લેવા જાય માણસ. ગાય વેચી મારી, બીજી ગાય લેવા જાય. હવે તાર તો ખરી ઓમ.
આ માર્કેટ.
લે, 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 હવે તાર તો ખરી. શર્મા મત. જો તો ખરી શીખા, દેખ તો ખરી માણસ. શીખો શર્મા હે, ગાય લેવા જાય પણ શર્મા હે. એ લી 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 લારી. અરે શીખા ભૈયા કટે જાય રે? હવે મોઢું અંતાડો કઈ તો. હા, પિન્ટુ રાણા, એ પિન્ટુ રાણા, તો જો તમે. પહેલા જ ભેંસ રાશી કે બીજા દે? હા, હા, તારે વેચી મારી? ચેલા મારી? 38,000માં. એ 38,000માં આલી દીધી આ વખતે. કેટલા માજી હતી? 80 માજી ને 38 માં આલી દીધી. આવું નુકસાન ખવડાતું છે તો નુકસાન ખાધું છે. હા, ઘાટા તો જિંદગી ઘાટા, બાકી કોઈ ના ઘાટા. ગાડી ચલાવી જિંદગી ના માણસ. મોટી ગાડીનો ડ્રાઈવર હે.
તું જપી જા.
જપવાનું થોડું વ્લોગ બનાવવાનો. શીખો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કમેન્ટ કરવાનું મત ભૂલજો. નમસ્કાર દોસ્તો, અમે એક ભેંસ પાળવા જવા રહ્યા બે જણા. ભેંસ પહેલા થયા કે શિખર બીજા થયા ખબર નહીં, પણ શીખે ભાઈ એક ભેંસ વેચી મારી, જે વિયાવાથી લીધી, ના મોરે માગણી કરી હતી 80,000માં. સિકંદરભાઈ વિયા જેડી આ વખત 35,000માં આલી. 45,000 રૂપિયાનું નુકસાન ખાધું ભાઈ. અને હવે આલા સિકંદરભાઈ એકદમ ખુશ થઈ અને નીકળી ગયા. બાઈક ચલાવે. સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો.
આરએમડી ના શોખીન. નર્મદાથી નદીનું પાણી ધનપુરા ડેમમાં નાખવાનું છે, એટલે આખા રોડે મોટા મોટા પાઇપો મૂકવામાં આવી છે. તમે જોઈ શકો છો, રસ્તામાં ભેંસો જાય છે, ભેંસો છે. ઠીક, આવી ભેંસ ગમે કે ડૂબો તો નહીં ડૂબો. પૂર જાતે એક મોટો વડલો આવે, એ વડલો હાર્યો તમે જોઈ શકો છો. એનો મૂળિયો કેટલો અંદર બેઠેલો છે. કેટલો ખતરનાક વરસાદ આવ્યો હતો જે પીપળા ઉપર ચાલુ થઈ ગઈ, ફાડી ફાડીને ચાલુ નીકળે છે. પીપળી ફટકી ખાઈ ના પીપળી જેવું થઈ ગયું, જોઈ લો. આ મોડોમાં જોઈ શકો છો, એના અંદર પેલું કામ બ્લેક ગ્રામ ખૂબ થાય છે અંદર, પીપળાના અંદર બેસીને. રસ્તાનું કામકાજ ચાલુ છે. પૂરનો એચપી પેટ્રોલ પંપ આવી ગયો છે. અમે પેટ્રોલ ભરાવી દઈએ. સિકંદરભાઈ પેટ્રોલ ભરાવે, ટોકો ફૂલ કરાવે. એર કમ્પ્રેસર પછી ટોકો ફૂલ કરાવે.
ચાલતો પેલા ને આપણે ભણાવતો કેટલે જાય, ભણાવે કેટલે જાય.
હા, નંખાઈ દે. સ્કેનર છો ભાઈ, ટોકો ફૂલ કરી દે, ટોકો ફૂલ કરી દે. ચાલો હે.
સ્કૂલે કા ભટક ખેટા આવ્યો હું. હા, આજે મોમાર ઘર બાજુ રસ્તા તો નથી પેલા.
વિરમપુરમાં આવી ગયા છીએ. અંદરનો નજારો વિરમપુરનો. શીખોભાઈ લઈને આવ્યા હે. શીખોભાઈ 200 રૂપિયા પેટ્રોલ બાળી રહ્યો ડૂબું વખતે વખતે.
હાલો, ખાલી કટ પડે બા.
ધનપુરાનો ડેમ. આમાં પાણી છોડી દો, આ તો ભરાય.
ખાલી કટ પડે, શું કરવાનું? ખાલી કટ પડે.
હમ.
પહેલો
હેલો.
વાળો.
તો પાછો આવે હવે શું આગળ જવું?
પાડવા આવે. પાડવા આવે. હા.
આપણે પેલો હાઈવો લઈ લેજો રો, હાઈવાનો સોદો કરી દો.